હલો ફ્રેન્ડ્સ, હું Aruna Mehta બોલું છું. Welcome friends, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. એક વિચાર એક દૃષ્ટિકોણમાં આજનો આપણો વિષય છે સમાજમાં પ્રવર્તતી વૈષ્ણવ વિશેની વિસંવાદિતા, યાને કે ગેરસમજ. સવારે હવેલીમાં હું દર્શન કરવા ગઈ ત્યારે ચાર પાંચ બહેનો ચર્ચા કરતી હતી તે સાંભળી. એક બેન બોલ્યા, જે કાંદા લસણ ન ખાય એને વૈષ્ણવ કહેવાય. બીજા તરત બોલ્યા કે જેના ઘરમાં લાલાની સેવા થાય એને વૈષ્ણવ કહેવાય. ત્રીજા બોલ્યા કે જે હવેલીમાં દર્શન કરવા જાય, અગિયારસ કરે તેને કહેવાય. ચોથા બોલ્યા કે વૈષ્ણવ હોય તે સત્સંગ કરે, ભજન કરે અને હરિનામ સ્મરણ કરે અને તીર્થાટન કરે તેને વૈષ્ણવ કહેવાય. ઉપરના સંવાદ સાંભળી મનમાં વિચારોના તરંગ ઉઠ્યા કે આમાં કોને સાચું કહેવું, વૈષ્ણવ કોને કહેવાય? આમ જુઓ તો આ બધી વાતો સત્ય લાગે છે, કેમ કે નવધા ભક્તિથી જ ઈશ્વરને પામી શકાય છે. આ બધી વાતો ઈશ્વરને પામવા માટેની સીડી સમાન છે. તેમ છતાં પણ આ બધી વસ્તુને આપણે પાંચથી દસ ટકા જ યોગ્ય ગણી શકીએ. હવેલીમાં દર્શન કરતાં પણ જો તમારું મન બીજે ભટકતું હોય, ભૌતિક સુખોમાં રમમાણ હોય તો એ સાચી ભક્તિ નથી. એ જ રીતે લાલાની સેવા કરતા હોય અને ધ્યાન રસોડામાં વહુ શું કરે છે એના ઉપર હોય, વહુની ભૂલો કાઢીને વહુને હુકમ છોડાતા હોય તો એ સાચી સેવા નથી. એ જ રીતે માળા ફેરવતા હોઈએ અને કોઈને હરાવવાના કે પછાડવાના વિચારો આવતા હોય તો એ પણ સાચી ભક્તિ નથી. ભજન અને સત્સંગમાં પણ ચિત્ત ચોંટતું ન હોય તો એ પણ વ્યર્થ છે. મતલબ કે મન પણ તમારી ભક્તિમાં સંલગ્ન થઈ જાય, એકરૂપ થઈ જાય, એકાકાર થઈ જાય ત્યારે એ સાચી ભક્તિ કહેવાય. શ્રી કૃષ્ણ ભગવાને પણ ગીતામાં કહ્યું છે કે મના મનો અર્પિત મનોર્બુદ્ધિ મનો અર્પિત મનોર્બુદ્ધિ એ જ મારો સાચો ભક્ત છે અને એને ભક્ત કહેવાય. બાકી તો આજકાલ એક વીડિયો વાયરલ થયો છે, એ સત્ય લાગે છે. માળા ફરે હાથમાં ને મન ફરે સંસારમાં, તો માળા મણકા શું કરે જો મન ફરે સંસારમાં. ભગવાન શ્રી કૃષ્ણએ પણ બારમા અધ્યાયમાં કહ્યું છે કે જો મન અને બુદ્ધિ બેવ મને અર્પણ કરે એ જ મારો સાચો ભક્ત છે. તમારો ઈરાદો તો નેક છે ભક્તિ કરવાનો, પણ તમારા મન પર તમારો કોઈ કંટ્રોલ નથી ત્યાં સુધી તમારાથી સાચી ભક્તિ નહીં થાય. એના માટે આપણે અખો શું કહે છે એ સાંભળીએ. એક મૂરખને એવી ટેવ પથ્થર એટલા પૂજે દેવ, તુલસી દેખી તોડે પાન, પાણી દેખી કરે સ્નાન, અખા એ તો બધા ઉત્પાત. આગળ એ કહે છે કે કથા સુણી સુણી ફૂટ્યા કાન, તોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. તીરથ કરી કરી થાક્યા ચરણ, તોય ન પહોંચ્યા હરિને શરણ. આમ અખાની ભાષા તો આપણને બહુ કડવી અને તીખી લાગે, તો આપણે આપણા પ્યારા નરસિંહ મહેતાને યાદ કરીએ. અખાએ તો વૈષ્ણવની ટીકા કરી છે, ભૂલો કાઢી છે, તો નરસિંહ મહેતાએ સાચો વૈષ્ણવ બનવાનો માર્ગ બતાવ્યો છે. વૈષ્ણવ ઉપર આખું કાવ્ય રચીને વૈષ્ણવની સાચી વ્યાખ્યા સ્થાપિત કરી. એ કાવ્ય છે વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. આ કાવ્યમાં એટલી સચોટ વૈષ્ણવની વ્યાખ્યા કરી છે કે તમામ મહાપુરુષો, સાધુ સંતોને પણ આ કાવ્ય ફેવરેટ બની ગયું હતું. પૂજ્ય મહાત્મા ગાંધીએ પણ આ કાવ્યને એટલું ગમ્યું કે પોતાની હરરોજની પ્રાર્થનામાં સામેલ કર્યું, જે કાવ્ય વિશ્વ પ્રસિદ્ધ બની ગયું. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. સાચો વૈષ્ણવ એ જ છે જે બીજાના દુઃખને સમજે, એના દુઃખ દૂર કરવાનો પ્રયત્ન કરે, બીજા ઉપર ઉપકાર કરવા છતાં પણ જરા પણ અભિમાન ન કરે, અસત્ય ન બોલે, મન, વચન અને કર્મમાં એકરૂપ થઈને કર્મ કરે, પરસ્ત્રીને માતા સમાન ગણે, રાગ દ્વેષ ન રાખે, મોહ માયાથી દૂર રહે અને અધ્યાત્મમાં ભક્તિમાં ધ્યાન રાખે. એ એ કાવ્ય વાંચતા એવું લાગે કે જાણે સનાતન ધર્મનું નીતિશાસ્ત્ર છે. હુબહુ ગીતાના બારમા અધ્યાયનું ટ્રાન્સલેશન છે. ગીતાના બારમા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે આ જ વાત કરી છે. તે પ્રાપ્નુવંતી મામેવ સર્વભૂત હિતે રતાઃ. જે વ્યક્તિ સર્વભૂતળમાં રહેલા પશુ, પંખી, પ્રાણી, માનવ આ બધાની ચિંતા કરે છે, બધાનું ધ્યાન રાખે છે, એના દુઃખોને દૂર કરે છે, તે મને જ પ્રાપ્ત કરે છે. એ જ મોટો માનવતાવાદ છે. દીન એ જ મારો શ્રેષ્ઠ ભક્ત છે. સાચી ભક્તિ એ માનવતાવાદ છે, દીન દુઃખીની સેવા છે, યાને કે જન સેવા એ જ પ્રભુ સેવા છે. મનને એકાગ્ર કરીને નવધા ભક્તિ કરો. કલયુગમાં તો નામ સ્મરણ શ્રેષ્ઠ જ છે, પરંતુ અભિમાન વગર નમ્રતાથી કરો અને પ્રાણી માત્ર પ્રત્યે સમભાવ રાખો અને એના દુઃખને સમજી દૂર કરવાની કોશિશ કરો, તો આ શ્રેષ્ઠ ભક્તિ છે, સાચો વૈષ્ણવ છે અને ભગવાનને પણ આ જ ભક્ત, આ જ વૈષ્ણવ પ્રિય છે. જય શ્રી કૃષ્ણ.